નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે તમને હેમંતભાઈ ખવા જો દેખાઈ રહ્યા છે, એમએલએ jamjodhpur છે અને તેમની સાથે આજે વાત કરવાની છે, કારણ કે જે રીતે રોડ રસ્તાની વાત કરવામાં આવી, મુખ્યમંત્રીએ કહ્યું કે અમે રોડ રસ્તા બનાવીશું ગુજરાતની અંદર, એમને કિલોમીટર વાઇઝ અલગ અલગ ઝોનની વાત કરી અને હવે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે આ જે રસ્તા છે અને એમાં પણ ખાસ કરીને જો સૌરાષ્ટ્રના રસ્તાઓની વાત કરવામાં આવે તો ખૂબ ખરાબ હાલત છે, એ હાઈવે હોય કે પછી ઇન્ટરનલ ગામડાના રસ્તાની વાત હોય. હેમંતભાઈ એક નવું આંદોલન શરૂ કરવા જઈ રહ્યા છે રોડ રસ્તાને લઈને. હેમંતભાઈ, શું આખું તમારું આંદોલન રહેશે અને રોડ રસ્તાને નો ઇસ્યુ કેમ તમને વધારે મહત્વનો લાગ્યો?
જી નમસ્તે ગોપીબેન. સૌપ્રથમ તો હું આપનો આભાર માનીશ કે તમે અમારા આંદોલનને તમારા પ્લેટફોર્મ ઉપર રજૂ કરવાની તક આપી. બેન, આવતીકાલે અમે સડક સુધારો પદયાત્રા કરવા જઈ રહ્યા છીએ, જે સોળ કિલોમીટરની પદયાત્રા છે અને જે એક રસ્તો બે હજાર સોળમાં બન્યો હતો, એટલે કે આજથી નવ વર્ષ પહેલા, એ રસ્તો એકદમ અતિ બિસ્માર હાલતમાં છે.
હમ
એ રસ્તો બિલકુલ ચાલવા લાયક નથી અને આ એકમાત્ર રસ્તો નહીં પણ સમગ્ર જામનગર જિલ્લાના પંચાવન આવા રોડ રસ્તાઓ છે કે જે બે વર્ષથી મંજૂર કામ થઈ ગયા છે, પરંતુ હજુ સુધી કોન્ટ્રાક્ટરો દ્વારા એ કામનું ટેન્ડર ઉપાડવામાં નથી આવ્યું કે કામ ચાલુ કરવામાં નથી આવ્યું. આ અંગે અવારનવાર અમે સરકારમાં પણ રજૂઆતો કરી. ચાર ચાર વખત હું આદરણીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળ્યો છું આ મુદ્દે. એકવીસ વખત મેં પત્રો લખ્યા. એકાદ વર્ષ પહેલા મેં લાલપુર ખાતે મામલતદાર કચેરીને તાળાબંધી જેવો કાર્યક્રમ પણ કર્યો, પરંતુ છતાં સુધી આજ સુધી સરકારનું આ મુદ્દે પેટનું પાણી હલતું નથી. એટલે ફરીથી આપણા સનાતન ધર્મમાં એક કહેવત છે કે પગપાળા ચાલીને જઈ તો આપણું અરજી સાંભળી લે, એટલે પગપાળા સોળ કિલોમીટર સુધી ચાલી અને આજુબાજુના ગામના લોકો અમે ઈશ્વરિયાથી લઈ અને જામજોધપુર સુધી કાલે આવતીકાલે પદયાત્રા કરી રહ્યા છીએ. બેન
તમે કહી રહ્યા છો કે પગે પગયાત્રા કરો તો ઈશ્વર પણ સાંભળી લે, પણ સવાલ એ છે, લાગે છે સરકાર સાંભળશે?
જી બેન. બેન, હવે અમે તો અમારી પાસે છેલ્લું હથિયાર જ આ છે ઈશ્વરનું, અને અમે ઈશ્વરને પણ પ્રાર્થના કરીએ. વચ્ચે અમારે હનુમાનજીનું મંદિર પણ આવે છે, ત્યાં પણ અમે માથું ટેકવવાના છીએ અને ભગવાનને પણ પ્રાર્થના કરવાના છીએ કે હવે સરકાર અમારી અરજી ના સાંભળે તો તમે સાંભળો, કારણ કે છેલ્લા ઘણા લાંબા સમયથી આ સૌરાષ્ટ્રમાં રોડ રસ્તાઓની હાલત અતિથી અતિ ગંભીર કહી શકાય એવી છે. અને ખાસ કરીને આ ચોમાસા બાદ તો ઘણા બધા રસ્તાઓ એવા છે જામનગર જિલ્લાના કે જે રસ્તા ખેડૂતો છે એ હવે ઇન્ટરનલ કોઈ બીજો રસ્તો શોધીને ત્યાંથી ચાલી રહ્યા છે અને આ મુખ્ય રસ્તાઓ ઉપર ચાલવાનું જ બંધ કરી દીધું છે.
પણ હેમંતભાઈ, સવાલ એ છે ને કે રસ્તાઓની જે સમસ્યાની તમે વાત કરી રહ્યા છો એ સમસ્યા માત્ર જામનગર જિલ્લાની નથી, આ સમસ્યા તો અમદાવાદ જિલ્લાની અંદર પણ છે, જ્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કામ કરી રહ્યું છે. રસ્તાઓ તો લગભગ ગુજરાતની સ્થિતિ એવી અત્યારે થયેલી છે. અને તમને યાદ હોય તો એક કેમ્પેન પણ બે હજાર સત્તરમાં ચાલુ થયું હતું કે વિકાસ ખાડામાં ગયો કે વિકાસ ગાંડો થયો ટાઈપનું.
ચોક્કસપણે બેન, જે પ્રમાણે આપે વાત કરી એમ સમગ્ર ગુજરાતના ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓની જો વાત કરવામાં આવે તો એકદમ ખરાબ હાલતમાં છે. અમારે અલગ અલગ કાર્યક્રમોમાં જ્યારે ગુજરાતના પ્રવાસી હોય ત્યારે જોતા હોઈએ છીએ કે ગામડાના કોઈ પણ રસ્તાઓ હોય, ચાહે સૌરાષ્ટ્રના હોય, ઉત્તર ગુજરાતના હોય કે દક્ષિણ ગુજરાતના હોય, આ તમામ રસ્તાઓની હાલત અત્યંત ખરાબ છે. આપણી જે રોડ રસ્તાની ડિઝાઇનો છે બેન, એ જ્યારે છ વ્હીલના ટ્રક હતા અને જે રસ્તાઓની ડિઝાઇનો મંજૂર કરવામાં આવી હતી, આજે સોળ વ્હીલના ટ્રક આવી ગયા માર્કેટમાં. ચાલીસ ચાલીસ ટન, પચાસ પચાસ ટન લોડ લઈ અને ચાલે એવા ટ્રકો આવી ગયા છે. પરંતુ સરકારના ચોપડે જે જૂની ડિઝાઇન છે એ ડિઝાઇન મુજબના જ રસ્તાઓ મંજૂર કરવામાં આવે છે અને જેને લઈને અવારનવાર રસ્તાઓ તૂટી જાય છે. આ અંગે વિધાનસભાના ફ્લોર ઉપર પણ માનનીય મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં મેં એમને ખૂબ આ અંગે રજૂઆતો કરી હતી અને એમણે પણ યોગ્ય કરવાની ખાતરી આપી હતી. એ વાતને પણ ખાસો એવો સમય થઈ ગયો, પણ હજુ સુધી રાજ્ય સરકાર દ્વારા આ અંગે કોઈ નક્કર કામગીરી કરવામાં બેન નથી આવી.
પણ સવાલ એ છે ને હેમંતભાઈ કે જે રીતે આખું તમે કહી રહ્યા છો કે નક્કર કામગીરી કરવામાં નથી આવી ગુજરાતની અંદર, કારણ કે ઘણી બધી જગ્યાએ કોન્ટ્રાક્ટરોની સિસ્ટમ અને એના ભ્રષ્ટાચાર ઉપર પણ તમે લોકો જ સવાલ ઊભા કરો છો.
બેન, ચોક્કસ દરેક રોડમાં એક સરખી વાત ના હોઈ શકે. જો કોન્ટ્રાક્ટરોને ભ્રષ્ટાચારની વાત હોય તો આ જે ટેન્ડરોની હું આપને વાત કરું છું, જે રસ્તા ઉપરથી કાલે અમે પદયાત્રા કરવાના છીએ, એ બે ગામના રસ્તાઓ છે, ઈશ્વરિયાથી ખડબા અને ખડબાથી વસંતપુર. આ બે રોડ રસ્તાનું ટેન્ડર સોળ પ્રયત્નો કરવામાં આવ્યા.
હમ
સોળ વખત પ્રયત્ન કરવા છતાં પણ એક પણ કોન્ટ્રાક્ટર દ્વારા બેન આ ટેન્ડર ઉપાડવામાં નથી આવ્યું. જો કોન્ટ્રાક્ટર ચોરી કરતા હોય તો એને રોકવાનું કામ સરકારનું છે, પ્રજાનું કે ચૂંટાયેલા ધારાસભ્ય એના ઉપર મોનિટરિંગ કરી શકે. અવારનવાર નબળા રસ્તાઓના કામો થતા હોય ત્યારે અમારા દ્વારા પણ અવાજ ચોક્કસપણે ઉઠાવવામાં આવે છે, પરંતુ સરકારની એના ઉપર સિસ્ટમ હોય, સરકારી અધિકારીઓ હોય, એમને તપાસ કરવાની હોય અને યોગ્ય રીતે રોડ રસ્તાઓ બને એ જોવાની જવાબદારી સરકારી અધિકારીઓની હોય છે. તો આમાં પણ ક્યાંક ને ક્યાંક જે સરકારી કર્મચારીઓ હોવા જોઈએ. બાંધકામ વિભાગની વાત કરું તો જામનગર જિલ્લાની હું જો આપને વાત કરું તો પચાસ ટકાથી ઉપરની બાંધકામ વિભાગની જગ્યાઓ ખાલી છે. એટલે જે સરકારનું અલ્ટિમેટમ જે ભરતી ના કરવા વાળી વાત છે એ ક્યાંક ને ક્યાંક એ રોડ રસ્તાઓને પણ અસર કરે છે અને અન્ય વિભાગોને પણ આવી બાબતો અસર કરતી હોય છે.
હમ પણ સવાલ એ છે ને કે કોન્ટ્રાક્ટર, ઘણી બધી જગ્યાએ એવું છે કે કોન્ટ્રાક્ટ કામ મંજૂર થઈ ગયા છે પણ કોન્ટ્રાક્ટર નથી મળી રહ્યા.
ચોક્કસપણે બેન, કોન્ટ્રાક્ટરો અત્યાર સુધી મળતા જ હતા, પરંતુ જે પ્રમાણે સરકારે એસઓઆર ના રેટ બનાવ્યા છે અને જે રોડ રસ્તાની ડિઝાઇનો છે, મેં જેમ આપને વાત કરી એમ કે છ વ્હીલનો ટ્રક છે એ દસ ટન વજન લઈ અને આ રસ્તાઓ ઉપર ચાલી શકે એ ટાઈપની ડિઝાઇનો આ રસ્તાઓની છે, ગ્રામ ગામડાના રસ્તાઓની. હાલમાં સોળ વ્હીલના ટ્રક અને ચાલીસ ટન આરટીઓ પાર્સિંગ કરી દે એવા મોટા હેવી ટ્રકોને સરકાર દ્વારા મંજૂરીઓ આપવામાં આવે છે, એવા ટ્રકો આ રોડ રસ્તાઓ ઉપર હાલતા હોય. ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરું તો સૌરાષ્ટ્રમાં ખૂબ મોટા પાયે પવનચક્કીઓના કામ ચાલે છે. પવનચક્કીની સો સો ટન વજનની ક્રેનો છે એ આ રસ્તા ઉપરથી પસાર કરવામાં આવે છે. તમે સમજો, નવો રોડ બન્યો હોય અને એક કે બે વખત એ રોડ ઉપરથી ક્રેન પસાર થાય એટલે એ રોડમાં ક્રેક આવી જાય અને આવતા વર્ષે એ રોડ તૂટી જાય. એટલે જો આ પ્રકારની કામગીરી ગામડાઓમાં કરવી હોય તો આ પ્રકારના રોડ રસ્તાઓ અને એમની ડિઝાઇનો સરકારે સુધારવી જોઈએ. છેલ્લા વીસ વીસ વર્ષથી આ સૌરાષ્ટ્રમાં વરસાદની પેટર્ન બદલાણી છે. કુદરતની કૃપાથી છેલ્લા વીસ વર્ષથી આ સૌરાષ્ટ્રમાં ખૂબ સારા વરસાદો પડી રહ્યા છે. હવે જે ડિઝાઇન છે, રોડની ડિઝાઇન બને એ રસ્તાની ટ્રાફિક અને વરસાદના આંકડાઓના આધારે બનતી હોય છે. રસ્તાની ટ્રાફિક એ ગામડાના રસ્તાઓની ટ્રાફિક ક્યારેય મેઝર કરવામાં નથી આવતી અને વીસ વર્ષ પહેલા જે વરસાદના આંકડાઓ હતા એ જ સૌરાષ્ટ્રનો વરસાદનો એને રેશિયો ગણી અને એને આધારે રસ્તાની ડિઝાઇનો નક્કી થાય છે અને એ રસ્તાઓ ટકી શકતા નથી, જેને કારણે કોન્ટ્રાક્ટરો પણ ખૂબ મુશ્કેલીમાં છે. કોન્ટ્રાક્ટરો પણ ટેન્ડર ઉપાડતા નથી. યા તો એન can પ્રકારે હું આપને જામજોધપુર તાલુકાની વાત કરું તો ડામર રોડના કામ કરે એવા જામજોધપુર તાલુકામાં ત્રણ કોન્ટ્રાક્ટરો હતા, પણ અત્યારે મુશ્કેલીથી એક કોન્ટ્રાક્ટર કામ કરે છે.
હમ.
બે કોન્ટ્રાક્ટરો એ કોન્ટ્રાક્ટના કામ બંધ કરીને અન્ય ધંધા તરફ વળી ગયા છે. એટલે આવી ઘણી બધી સમસ્યાઓ છે. આનો જ્યાં સુધી અભ્યાસ કરી અને યોગ્ય નિરાકરણ કરવામાં નહીં આવે ત્યાં સુધી રોડ રસ્તાઓની હાલત ખરાબ રહેવાની છે, રહેવાની છે અને રહેવાની છે. બેન.
પણ તમે એના માટે જે તમારું પોતાનું અભિયાન શરૂ કરી રહ્યા છો, આની અંદર શું એટલે માત્ર પગપાળા યાત્રા રહેશે કે લોકો પણ આમાં જોડાશે?
બેન, મેં જેમ તમને અગાઉ વાત કરી એમ કે અમે ચાર વખત મુખ્યમંત્રીશ્રીને હું રૂબરૂ મળ્યો, વિધાનસભાના ફ્લોરમાં પણ આરએનબી વિભાગ છે એ માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે છે, એટલે એમની પ્રશ્નોત્તરી કાળ દરમિયાન પણ જ્યારે જ્યારે મને તક મળી છે ત્યારે મેં આ અંગે એમનું પણ ધ્યાન દોર્યું છે.
હમ.
એકવીસ વખત મેં એમને લેટર લખ્યા, એમના જે અંગત સચિવો છે, એમના સલાહકારો છે, એમની સાથે કલાકો સુધી બેસી અને આ અંગે મેં પરામર્શ કરી. આરએનબી વિભાગના સચિવની ધ્યાને પણ આ વાત મૂકી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારની જે સિસ્ટમ છે એમાં કોઈ પણ પ્રકારનો સુધારો નથી આવ્યો. અમે આજે એક રસ્તેથી ચાલી અને તાલુકા મથકે જવાનો કાર્યક્રમ કર્યો છે. આગામી સમયની અંદર જો આ રોડ રસ્તાઓમાં કઈ યોગ્ય કરવામાં નહીં આવે તો મેં જેમ આપને કીધું એમ અમારે આનાથી પણ વધુ ઉગ્ર આંદોલન કરવું પડશે અને વિસ્તારના લોકોને સાથે રાખી અને અમે ચોક્કસપણે ઉગ્ર આંદોલનો કરશું.
હમ.
બેન.
તમે કહી રહ્યા છો કે ઉગ્ર આંદોલન થશે. બાર બાર વખત તમારું જે પોસ્ટર જે છે એ પોસ્ટરમાં તો તમે એવું લખ્યું છે કે બાર વખત ટેન્ડરિંગ થયા છતાં કોઈ એજન્સીને કામ નથી અપાતું.
બેન, હું આપને એ જ કહું છું, બાર વખત ટેન્ડર આ એક રોડનું નથી થયું. મેં જેમ આપને કીધું એમ જામનગર જિલ્લાના પંચાવન રસ્તાઓ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના બાસઠ રસ્તાઓ અને જુનાગઢ વિસ્તારના બેતાલીસ જેટલા રસ્તાઓ છે એના વારંવાર છેલ્લા બે વર્ષથી આ ટેન્ડર થાય છે, પરંતુ આ અંગે કોઈનું ધ્યાન જતું નથી.
હમ
માત્ર રસ્તાઓ નથી બનતા અને આવેદનપત્રો આપીને આપણે મન મનાવી લેતા હોય છે. હમણાં પાંચ દિવસ પહેલા પહેલી તારીખે જ્યારે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ એમનું ટ્વીટ કર્યું કે ઉત્તર ગુજરાતમાં ચારસો ને સિત્યાસી રોડ રસ્તાઓ સોળસો નવ કિલોમીટરના, દક્ષિણ ગુજરાતમાં ચારસો ને નવ્વાણું રસ્તાઓ, એની સામે સૌરાષ્ટ્રમાં માત્ર બસો બોતેર રસ્તાઓનું કામ મંજૂર કરવામાં આવ્યું. ત્યારે દેખીતી રીતે આ વાત મારા ધ્યાને ગઈ, મેં આમાં અભ્યાસ કર્યો. મને એવું લાગતું હતું કે કદાચ મારા વિસ્તારમાં જ આ સમસ્યાઓ હશે, એટલે મેં સમગ્ર જામનગર જિલ્લાનો અભ્યાસ કર્યો તો જે પરિસ્થિતિ મારા વિસ્તારની હતી એ જ બીજા અન્ય વિસ્તારોની છે. ત્યારબાદ મને એવું લાગ્યું કે છેલ્લા ત્રણ વર્ષથી જામનગરમાં કાયમી કાર્યપાલક ઇજનેરની ભરતી નથી થઈ, જેને લઈને કદાચ આવું હોઈ શકે. એટલે મેં જામનગર જિલ્લાની બાજુમાં આવેલ દેવભૂમિ દ્વારકા જિલ્લાનો અભ્યાસ કર્યો તો દ્વારકા જિલ્લામાં બાસઠ રોડ રસ્તાઓ એવા છે કે જે બે હજાર ચોવીસમાં દસ એક બે હજાર ચોવીસના રોજ મંજૂર થયા.
હમ
આજે લગભગ ઓલમોસ્ટ બે વર્ષ થવા આવ્યા, વીસ થી એકવીસ મહિના જેટલો સમય ગયો, છતાં પણ હજુ સુધી એક પણ કોન્ટ્રાક્ટરે એમાં ટેન્ડર નથી ઉપાડ્યું. ટેન્ડર ઉપાડ્યું છે તો ખૂબ ઊંચા ભાવો આવ્યા છે, જેને લઈને ગ્રાઉન્ડ ઉપર કામ ચાલુ નથી થઈ શક્યું. ત્યારબાદ મને એમ થયું કે હજી એક જિલ્લો આપણે સેમ્પલ તરીકે ચેક કરવો જોઈએ, તો મેં જુનાગઢ જિલ્લાનો અભ્યાસ કર્યો તો જુનાગઢ જિલ્લાના કાર્યપાલક ઇજનેરશ્રી સાથે વાત કરી તો એણે મને એવું કીધું કે એપ્રોક્સિમેટલી ચાલીસ થી વધારે રસ્તાઓ આવા છે, આવતીકાલે એ મને લિસ્ટ આપવાના છે. પણ સમગ્ર સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર સૌરાષ્ટ્રનું નબળું નેતૃત્વને હું જવાબદાર ગણું છું કે સૌરાષ્ટ્રમાં એટલો મોટો અન્યાય થાય છે, છતાં પણ એક પણ પદાધિકારી આ અંગે બોલવા તૈયાર નથી.
હમ
બેન, ઉત્તર ગુજરાતની અંદર જે રોડ રસ્તાની ડિઝાઇન નક્કી કરવામાં આવે, એની જે રસ્તાની ટ્રીટમેન્ટ અથવા તો જે સાદી ભાષામાં કહું તો જે રસ્તાની જાડાઈ નક્કી કરવામાં આવે, એની પચાસ ટકા જાડાઈ સૌરાષ્ટ્રના રોડ રસ્તાઓની નક્કી કરવામાં આવે છે.
હમ
જેને લઈને તમે જોવો તો હું એવું માનું છું, મેં બીજા વિસ્તારો ફેર્યા પણ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને રોડ રસ્તાઓની હાલત અત્યંત ખરાબ છે એવું કહી તો એમાં જરાય ખોટું નથી કહેતું.
તમે કહી રહ્યા છો કે સૌરાષ્ટ્રના રસ્તાઓની હાલત ખૂબ ખરાબ છે. આમ તો આખા ગુજરાતના રસ્તાઓની સ્થિતિ આવી જ છે, પણ જે રીતે તમે પગયાત્રા કરવાની વાત કરી છે અને જે રીતે આખું તમે આટલી વાર લેટર લખ્યા છે, સરકારને, મુખ્યમંત્રીને લેટર લખ્યા છે, બાર વખત ટેન્ડરિંગ થયેલું છે, આ કામ અટકે છે ક્યાં આગળ?
જી
કેમ થતું નથી? એટલે સરકારની એ મનસા તમને નથી લાગી રહી કે પછી સરકારની અંદર એ કામ કરવાની ભાવના જ નથી કે ના, આપણે કામ કરવું જ નથી, કે અધિકારીઓ આ બધું કરી રહ્યા છે?
બેન, ખાસ કરી બેન, ખાસ કરીને હું વાત કરું તો ભારતીય જનતા પાર્ટીનું આમ તો કાયમીને માટે ગામડાઓ પ્રત્યે એનું વલણ છે એ જ ગામડા વિરોધી વલણ રહ્યું છે. તમે જુઓ, આ બજેટની અંદર પણ મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત ત્રીસ હજાર કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી, જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં માત્ર બાર હજાર કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું. હવે તમે વિચારો, વીસ વર્ષની અંદર બે બે વખત મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત કરોડો રૂપિયા વધારાના શહેરોને આપવામાં આવે છે, જ્યારે ગામડામાં છે.
હમ
આજે હું તમને અમદાવાદની વાત કરું તો અમદાવાદમાં રોડની સાઈડમાં ચાલવાની ફૂટપાથ બનાવવા માટે વર્ષે દોઢસો કરોડ રૂપિયા વાપરવામાં આવે છે, જ્યારે જામનગર જિલ્લાની અંદર દસ લાખ લોકોની વસ્તી છે, એ દસ લાખ લોકોના રસ્તા માટે દોઢસો કરોડ રૂપિયા આપવામાં નથી આવતા. તો આ જે સરકારનો જે તફાવત છે, સરકાર છે એ હંમેશા શહેરીકરણ તરફ અને શહેરોને વધુ પ્રાધાન્ય આપતી આવી છે, જેને લઈને ગ્રામ્ય વિસ્તારોના સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્રના અને અન્ય વિભાગોના રસ્તાઓ કાયમીને માટે ખરાબ રહ્યા છે. એટલે હું આમાં ક્યાંક ને ક્યાંક સરકારનું મન જ નથી કે ગામડાઓની અંદર લોકોને સારા રસ્તાઓ મળે, એને કારણભૂત ગણું છું. બીજા નંબરની અંદર મેં જેમ વાત કરી એમ એસઓઆર ના ભાવ, તમે માની લો કે જામનગરની અંદર જે ભાવે રેતી, કાંકરી કે સિમેન્ટ મળે એ જ ભાવે જામજોધપુરની અંદર મળે એવું ના હોય. જામજોધપુરની અંદર ડિસ્ટન્સ વધુ થતું હોય તો ત્યાં તેના કરતા થોડા ઊંચા ભાવે કામ પડતું હોય, તો એ દરેકને એક જ એસઓઆર નો જે રેટ નક્કી કરવામાં આવ્યો છે, એ એસઓઆર રેટના કારણે તમે માની લો કે સુરેન્દ્રનગર સાયલાની બાજુમાં રેતી છે એ તમને ખૂબ સસ્તી મળે, એ જ રેતી ત્યાંથી ટ્રાન્સપોર્ટિંગ કરી અને સૌરાષ્ટ્રમાં આવે તો ત્યાં કરતા ડબલ ભાવે એ રેતીના ભાવ પડી જતા હોય છે. એવી જ રીતે કોઈ વિસ્તારની અંદર પથ્થર નીકળતો હોય આપણે તો ત્યાં પથ્થર સસ્તો પડતો હોય તો તમને કપચી ત્યાં સસ્તી મળે. ત્યાંથી સો કિલોમીટર ટ્રાન્સપોર્ટ કરીને કપચી લઈ જવાની વાત આવે તો એ કપચી છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાનું જે ભાડું હોય એટલી મોંઘી પડતી હોય. તો આ વાત સરકારને સમજવી પડશે અને આને અનુરૂપ એસઓઆર ના ભાવ બનાવી અને વિસ્તાર વાઇઝ જ્યાં ઊંચા ભાવોના ટેન્ડર આવતા હોય, કારણ કે સોળ સોળ વખત જ્યાં પ્રયત્નો થવા છતાં પણ કોન્ટ્રાક્ટર કામ લેવા તૈયાર ના હોય, તો હું એમ માનું છું કે એમાં કોન્ટ્રાક્ટરો કે બીજી કોઈ ઘટનાઓ કરતા એસઓઆર ના રેટની બાબત છે એ જ કારણભૂત હોઈ શકે.
હમ બિલકુલ, આવતીકાલે આપની સડક સુધારો યાત્રા છે એના ઉપર પણ અમારી નજર રહેશે. આપ હેમંતભાઈ અત્યારે અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
તો આપ શું માનો છો, આપના ત્યાંની રસ્તાઓ પણ આટલા જ ખરાબ છે? કારણ કે ગુજરાતના મોટા ભાગના રસ્તાઓ એવા છે કે જ્યાં આગળ સ્થિતિ ખૂબ ખરાબ છે. હવે હેમંતભાઈ શરૂ કરી રહ્યા છે સડક સુધારો યાત્રા, જોઈએ સરકાર પર તેની કેટલી અસર થાય છે. અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.